નમસ્કાર દર્શક મિત્રો હું શું પરેશ ચૌહાણ સૌરાય સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે બોટાદમાં આવેલ ભૂપતભાઈ જીન વિસ્તારમાં રહેતા રહીશોએ ગેરકાયદેસર દબાણ અંગે રજૂઆત કરી બોટાદમાં ભૂપતભાઈનો જીન વિસ્તાર આવેલ છે જેમાં યોગેશ એપાર્ટમેન્ટ નામનો એપાર્ટમેન્ટ આવેલ છે આ વિસ્તારમાં અતુલભાઈ પરમાર નામના વ્યક્તિએ ગેરકાયદેસર રીતે લોખંડનો ડેલો મૂકી અને પતરા નાખી દબાણ કરેલ છે તેમજ ગેરકાયદેસર નળ કનેક્શન પણ જોડેલ છે અને આ ગેરકાયદેસરના દબાણ દૂર કરવા અંગે રહીશોએ ઘણું સમજાવવા છતાં અતુલભાઈ પરમાર માનેલ નહીં અને ઉલટાના રહીશોને ધમકી આપવા લાગતા આ ફ્લેટમાં રહેતા લોકોનો રસ્તો ગેરકાયદેસર દબાવી એમનો હક છીનવી લેવાનો પ્રયત્ન કરેલ છે અને હાલમાં લોખંડનો ડેલો અને પતરા મૂકી ગેરકાયદેસર જાહેર રસ્તો બંધ કરેલ છે આ ગેરકાયદેસરનું દબાણ દૂર કરવા માટે રહીશોએ બોટાદના નગરપાલિકાના પ્રમુખ રમિષ્ઠાબેન જોતાણીયાન તેમજ નવા આવેલ ચીફ ઓફિસરને રજૂઆત કરેલ છે અને તાત્કાલિક આ દબાણ દૂર કરવા માંગ કરેલ છે તેમ છતાં જો આ દબાણ દૂર કરવામાં નહીં આવે તો કાયદો હાથમાં લઈ અને દબાણ દૂર કરવાની ફરજ પડશે તેમ પણ રહીશોએ જણાવેલ છે હવે જોવું રહ્યું કે આ રહીશોની લેખિતમાં કરેલ રજૂઆત અંગે બોટાદ નગરપાલિકાના ચીફ ઓફિસર દ્વારા કોઈ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે છે કે કેમ બ્યુરો રિપોર્ટ વિપુલ તાવિયા બોટાદ મારું નામ દોશી તુષાર નંદકિશોરભાઈ છે ભૂપતભાઈનું જીન માર્કેટ પાસે અમે રજૂ અમે રજૂઆત કરવા માટે એ છે કે જે અમારી કોમન પ્લોટની જગ્યા છે તે અતુલભાઈ પરમાર એ વાળી લીધેલ છે અને ત્યાં અમે હરેક પ્રસંગો ઉજવીએ છીએ જે નવરાત્રિ હોય ગણેશ ઉત્સવ હોય કે મા સતીજીનો કોઈ આગમન હોય હરેક પ્રસંગો અમે ત્યાં ઉજવીએ છીએ બાળકોને માટે રમતગમતનું મેદાન પણ ઈ જ છે તો એ લોકો અમને આ રીતે વાળી લીધેલું છે અને અમે રજૂઆત કરવા માટે આવીએ છીએ તો અમને યોગ્ય જલ્દી ન્યાય મળે તેવી વ્યવસ્થા કરી આપવા માટે વિનંતી એવું અમે રજૂઆત કરવા આવ્યા છીએ સાહેબ એવું રિસ્પોન્સ આપ્યો છે કે થોડાક દિવસની અંદર તમારું થોડાક ટાઈમની અંદર તમારું આ નિવેદનનો અમે અમલ કરશું નિલેશભાઈ પ્રવીણભાઈ કાંઠાવાળા મારું નામ છે હું ભુવતભાઈ જીનનો રહેવાસી છું સાહેબ મારે ત્યાં દબાણનો એક પ્રશ્ન મોટો થયો છે અમારા સોસાયટીમાં એની માટે અત્યારે અમે પ્રશ્ન માટે અમે અરજી કરવા માટે આવ્યા છીએ લગભગ ડેલો મૂકેલો છે એક અને પતરું એક મૂકેલું છે અને અમારે ઘણી તકલીફ પડે છે રહેવાસીઓને બહુ મોટો પ્રશ્ન ઊભો થયો છે હાલમાં દબાણ કરતા ત્યાં અતુલભાઈ પરમાર છે એ દબાણીને કર્યું છે એ રહેવાસી સતાંયને ગેરકાયદેસર દબાણ કરેલું છે અમે એમને વાત કરી પ્રેમથી સમજાવ્યા પણ એ લોકો દાદાગીરી કરવા સમજતા નથી અને અમે અહીંયા બે વીસ દિવસ પહેલાં અરજી બધી કરેલી બે વાર અરજી કરી આવ્યા અમે આ ચીફ ઓફિસર સાહેબને મળ્યા છીએ એમને કીધું કે અમે તમને તાત્કાલિક ધોરણે નિકાલ કરી દઈશું એ રીતે અમે એને રિક્વેસ્ટ કરીએ છીએ હજી અમારે કોઈ રસ્તો આનો થયો નથી હવે અમે કાયદો હાથમાં લેવા માગીએ છીએ